ઓમ શાંતિ મિત્રો, આજે આપણે રવાની સુખડી કરવાની છે. આ શેકેલો રવાનો લોટ મેં લીધો છે, એક વાટકી અડદનો લોટ લીધો છે, ગોળ લીધો છે અને ગુંદર છે. અને મેં ઘઉંનો જે ભાખરી કરવાનો લોટ આવે એ એક વાટકો લીધો છે. હવે આપણે લોટને શેકી લેશું. જો આપણે મેં દેશી ગાનું ઘી લીધું છે લોટ શેકવા માટે. જરૂર પડે તો આપણે હવે આમાં નાખવાનું છે. આ રીતે આપણે રાખવાનું છે. એમાં આપણે અડદનો લોટ પણ મિક્સ કરી લઈશું. જો આટલું ઢીલું ન થાય ત્યાં સુધી આપણે ઘી નાખવાનું છે. હવે આપણે એને બરાબર શેકી લેવાનો છે. જો લોટ આપણો બદામી રંગનો સરસ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે ગુંદર નાખવાનો છે. એક વાટકી મેં લીધો તો એ ગુંદર નાખ્યો એમાં. આપણે અલગથી નથી તળવાનો ગુંદરને. જો આ રીતે સરસ ફૂલીને થઈ ગયો છે. ગુંદર તમે વધુ ઓછો લઈ શકો છો. મેં ગુંદર વધારે લીધો છે. હવે જે આપણે આ રવાનો લોટ લીધો તો શેકેલો એ એમાં નાખવાનો છે.
અને તમે રવા પાક પણ કહી શકો, રવાની સુખડી પણ કહી શકો. હવે આપણે આ મેં સૂંઠ લીધી છે દોઢ ચમચી જેવી, એ અંદર નાખીશું. સૂંઠ ઓપ્શન છે, તમારે નાખવી હોય તો નાખી શકો, નકર ન નાખો તો પણ ચાલે, પણ હું નાખું છું. હવે આપણે એમાં ગોળ નાખવાનો છે. ગોળ સ્વાદ પ્રમાણે નાખવાનો છે, તમે જેવું ગળું ખાતા હોય એટલો. જો આ રીતે આપણે ગોળ બધો ઓગળી ગયો છે, ધીમા ધીમા તાપે સરસ થઈ ગઈ છે આપણી પરમાત્માની યાદમાં આ રવા પાક કયો તો ભલે, પણ સુખડી કયો તોય કહેવાય. આ રીતે મેં સુખડી તૈયાર કરી લીધી છે. હવે આપણે એક ડીશમાં પાથરી દેવાની છે પીસ પાડવા માટે. જો આ આપણે રવા પાક તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે છરી વડે પીસ પાડી લેવાના છે. જો અમે પીસ પાડી લીધા છે અને ભગવાનને ધરવા માટે લઈ લીધો છે રવા પાક. ચાલો આપણે હવે આ ભગવાનને ધરી દઈશું. ઓમ શાંતિ મિત્રો.